એનું મોઢું જો. એને રૂમ કપડા બદલાવી દો. જો એ તો આવશે જ નહીં. જો ઈ જે અત્યારે આસમાન ખુલ્લું ખુલ્લું છે આપણે તો અત્યારે તો મસ્ત છે ને, તે ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે થોડું થોડું. અસલામ વાલેકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જે આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ, ખેરો ખેરિયતથી છીએ. તો ઘણા દિવસો પછી આજે આપણે બ્લોગિંગની સ્ટાર્ટિંગ કરી છે. તો કેમ છો તમે બધાએ? મિસ કર્યું કે નહીં મને? હા, કે શોર્ટ વિડીયો આવતા હતા પણ લોંગ પ્રોપર વિડીયો નથી આવ્યો. મુસ્કાન આવી છે ઉઠીને. અત્યારે વાગે છે અગિયાર અગિયાર અત્યારે તો નથી ઉઠી, ઉઠી તો સાડા દસ વાગે છે, પણ અત્યારે મોઢું બોઢું ધોઈને અત્યારે આવી. તો ચાલો હું બધું ઘરનું કામકાજ કરું છું અને ફાતેમા તો હજી સૂતી છે ને આપણે હુરેન આપણી હારે વહેલી ઉઠી ગઈ હતી. તો ચાલો હવે ફટાફટ આપણે ઘરનું કામ કરી લઈએ. આજ તો ઘણા બધા કામ છે. તો અત્યારે મોહરમ સ્ટાર્ટ થયા છે ને એટલે આપણે નવરા નથી થોડો થોડો, એટલે પછી બ્લોગિંગનું જવા દઈએ છીએ. પછી એટલી બધી હાઈ હોય કોણ કરે હવે, આટલા કામમાં પૂરા નથી થતા, તો પછી જવા દીધી છે. જો હવે અત્યારે છે ને તે શેરની લેવા જવાનું હતું પણ મેં ના પાડી દીધી. મેં કીધું હું નથી જતી, તમે લેતા આવજો સારું, મેં કીધું છે. તો કે હાલ હું મારી રીતે લેતો આવીશ. અહીંયા મજલિસમાં શેરની બાટવાની છે ને મુસ્કાન પડવા જાય છે ને તો મદ્રેસામાં પણ આજે જ આપણે મોકલી દેશું, તો એક હારે પતી જાય. અને હા, આજે જો મારે હજી ભેડકાના ઓલો લાડવાનો લોટે ધરાવા દેવાનું છે. કાલે છે ને તે ઓલું શું કહેવાય ઘઉંનું લોટ દીધું તો એના ભેગી ના દીધું, એટલે એમ ઘરનું દહીણું ધરાવવાનું દીધું તો એના ભેગી એ ડબ્બો ઉપાડવાનો છે અને આ દેવાનો છે. તો આપણને તો નથી કરવાનું, પણ હા સારું આવશે ને તો એને આપણે કાઢીને દેશું ને તો એ મૂકી આવશે ને લઈ આવશે. તો અત્યારે જો ફિલહાલ તો આપણે બધા કામકાજ કરી છીએ. મિની બ્લોગ મારા કેવા લાગે? હા હા એ રખ દે બાપ હાથમાં દીધી કાંઈ. જો અહીંયા હુરેન છે ને આપણે, બેઠ જા, ચાલ પડેગી, બેઠ જા તો તો હા લાવ મુસ્કાન પહેરાવી દે, એને પહેરવું છે. મુસ્કાનનું ફાતેમાનું છે ને બુરખો લઈ લીધો હતો. તો અત્યારે તો હવે છે ને ત્યાં આપણું કામકાજ હાલે છે ને. હા હું ક્યાં હતી? હા એમ કહેતી હતી કે મિની બ્લોગ કેવા લાગે છે તમને મારા, કમેન્ટ કરીને કહેજો મને. અને હવે આપણે જો અહીંયા તૈયારી કરી છે, ફોનને પહેલે સેટ કરી લઈએ આપણું. ઘરના બધા જ આપણે કામકાજ પહેલે કરી લઈએ ને પછી કાંઈ ફ્રી થઈ. કપડાં નાખી દઉં ધોવા. અત્યારે તો રોજે રોજના નાખી દઉં છું, થોડા થોડા હોય ને તો ઘરમાં જો આ દોરી બાંધી છે દેખાય છે, એક ઓલા ઘરમાં એક આ ઘરમાં, તો રોજે રોજના હોય ને તો સુકાઈ જાય આપણા કપડાં, એમ કરીને વાંધો ના આવે. તો ચલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે મળીએ થોડીક વાર પછી. इसमें नहीं हो पड़ेगा.
હજી તો કામકાજ કરતી હતી, હજી તો કામ પૂરા થયા નથી. વરસાદ ફૂલ એકદમ ધમધોકર ચાલુ થઈ ગયો છે. અને હું પાણી આવ્યું ને તો જો પાણી ભર્યા, આ નળી તમને દેખાતી જઈશે, હજી હમણાં જ જસ્ટ ગયું પાણી. પાણી ભરવા નીકળી તો એટલી વારમાં તો જો આ હુરેન ને બધી બહાર નીકળીને પલરી ગયું. હાલો હવે ઘરમાં જઈને લઉં છું કે હુરેનને લાવજો, એ પાછી આવતી નથી અંદર, એને એટલું શોખ છે વરસાદમાં પલર. જો હાલ ફાતેમાં કપડાં બદલાવ ઝડપથી, ઊભી રહે આમ અહીંયા દરવાજા આગળ ઊભી રહે, હાલ દઉં કપડાં. હાલો ઉરું કપડાં બદલાવી દઉં. હાલ જો એ તો આવશે જ નહીં. જો એ જ મેં મેન જડ જ ઈ હતી બહાર જવાની. જો એની દીદીને મૂકશે નહીં કે ઝડપથી મને લઈ લે એમ. એ નીચે નહીં, હાલો ઉપર આવ. ટકલું મૂંડું. પછી પાછી છે ને પછી હું પાણી ભરતી હતી, પછી બહાર નીકળીને પલળતી હતી તો પછી મેં ચાઈને પલળવાઈ દીધું, કેમ કે એને છે ને આમ શું તો ગરમી એટલી થાય છે ને કે આમ આખા ગળામાં છે ને હરાયું હરાયું થઈ ગઈ છે. મેં કીધું ઠંડક થઈ જાય ઘડીક વાર. વરસાદ તો આજ બહુ આવે છે, જોરદારનું આવે છે. હવે આવું જ વરસાદ આવ્યું રહ્યું તો વધારે પાટિયા ખોલશે તો પાણી, આપણે તો ઠીક ખેર ઉપર રહી છીએ, આપણને કોઈ વાંધો નથી, પણ નીચે રહેતા હોય એ લોકોને બધાને તકલીફ થાય ને, કોઈના ઘરમાં પાણી ના આવે બસ એટલું. અલ્લાહ શાંતિ અને રહેમનું વરસાદ દે.
મમ્મી, એક દિન વાડે આવ્યો તો નાની કે ગેલામાં જોતી હતા.
હા, નાની ડેલામાં નાની નીચે રહીએ, નાની ઘરે મારા મમ્મીને ઘરમાં નીચે આવ્યું હતું. હા હલો ફાતેમાં ટાટ પડે છે ને. બડી મુશ્કેલથી જો આ છોકરાને ઘરમાં લીધું છે, એનું સીન જોઈ લ્યો એકવાર. એને તો આવું જ નતું, ઘરમાં લીધું ને અહીંયા ઉમરામાં બેઠી બેઠી છે ને બહાર ઓલી પગથિયા ઉપર સુપડી પડી હતી ને એમાં પાણી ભરાઈ ગયું હતું, તો વળી એમાં છપછપિયા કરવા માંડી. પછી વળી નવરાવી બાથરૂમમાં પાવડર બાવડર લગાડ્યા, કપડાં જરાક આ ટી શર્ટ જાડું હતું ને તો એવું પહેરાવ્યું. મેં કીધું ટાઢ ના પડે એને. મજા આવી? મજા આવી તને? મજા આવી. હાલો ઈ આવી ગઈ, ફાતેમા આવી ગઈ. હવે છેલ્લો મુસ્કાનનો વારો. એને મેં કીધું એક એક જણીને લઉં ને, નકર બધું એમને હારે લઉં ને તો ઘરમાં આખી ઘર આખું ભીનું ભીનું કરે. તો ચાલો હવે મુસ્કાનને બોલાવી એને લઈએ ઘરમાં. ના હજી ભીની છે ને તો પેલા એની યાર કંઈક મંગાવી લઉં. આ છોકરાઓને છે ને એ કે મમ્મી ભાગ ખાવું છે એમ, એટલે એમ પડીકું ખાવું છે, તો મેં કીધું હાલ મંગાવી દઉં. ભીને એક ઈ એક જ ભીની છે તો એની યારે મંગાવી લઉં. નીચે દુકાન છે એટલે આપણે કાંઈ વાંધો નથી. અવરું આમ જો ગરમી તો જો થાય છે, આટલું વરસાદ વરસે, આટલું બોલો વરસાદ વરસે છે, નિરાતે નિરાતે વરસાદ વરસે છે, કેમ કે જમીનમાં પાણી જાય પણ તોય હવાનું નામ નથી. બફારો તો આમ જાણે રેવાતું નથી એવો બફારો છે. તો પાવડર જેવા બગાસા આવે છે. શું આવે તને? લે આને બગાસા આવે છે, નીંદર આવે છે.
મમ્મી, મમ્મી, આ ડુંગર નથી બાજુમાં પગ ડૂબે એટલા પાણી ભરાઈ ગયું.
અહીંયાથી જાય એક બે પડીકા લઈ આવતો, ફાતેમાને ખાવું છે ભીન ને પછી સીધી ઘરમાં હું, નકર હવે પછી મારે મારવી પડશે તને. આગી ઊભી રહે, ઘરમાં ના આવ, હમણાં અહીંયા ઊભી રહે, ઊભી રહે, પૈસા દઉં તને. જો આને લઈ લીધી આપણે ઘરમાં, એને જો ટાઢ પડે છે, ઓઢણું લઈને બેઠી છે. ચાલો એને પૈસા દઈ દઈ, કંઈક લઈ આવે. કેમેરો ચાલુ કર્યો ને તો બંધ થઈ ગઈ. જો એનું મોઢું જો.
એને રૂંગો શેનો આવે? ફાતેમા અટતો કરી બેટા. એને છે ને રૂંગો શેનો આવે છે ખબર છે? મુસ્કાનને જોઈ ગઈ ને કે પલરે છે ને હજી બારે ગઈ, એને મેં પૈસા દીધા ને તો એને એની ભેગી જાવું હતું. રૂંગો તો જો એનું. આ બસ હાલો બસ બસ, ડાયા બેટા હોય ને, ડાયા બેટા, ડાયા બેટા. હવે એવી રીતે કરશું તો એને વધારે રૂંગો આવશે. ડાયો દીકો મારો, ડાયો દીકો નથી. ઓલો માં મારા બચ્ચાના આંસુડા આવી ગયા. ઓલો મારા બચ્ચાના આંસુડા આવી ગયા. પાવડર તારો વી તારો પાવડર વિખાઈ ગયો, પાવડર વિખાઈ ગયો. એમ કર દે, ટે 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 એમ કર દે. આયા તો કાંઈ બોલવા જેવું જ નથી હમણાં. છે ને મુસ્કાનને જોઈ ગઈ, ભીની હતી ને પાછી એને જાતી હતી પૈસા લઈને તો તો આ મુસ્કાનને તો અમે ક્યાંય જવા જ ના દઈએ. મુસ્કાનને જોવે એટલે પૂરું. દીદી દીદી કાં ગઈ? દીદી દીદી કાં ગઈ? ક્યાં ગઈ દીદી? મમ લેવા ગઈ. તને ન લાગી? ગરમી તો જો થાય છે, નકર હું આખી પલરેલી છું. કેમ કે પાણી જો હવે એને એમ કે આ લઈ જશે મને. એના નાટક જો, એના નાટક જો. એને એમ કે એની ફાતેમા દીદી જો જો એની આંગળી બહાર જ ચિંતાય છે. ક્યાં જવું છે? ક્યાં જવું છે? બહાર જવું છે? બાલે જવું છે? હે ના હો ફાતેમા, વરી ભીની થશે. ઈ જરાક વાર એમ કરશે એટલી વારમાં તો મુસ્કાન આવી જશે. જો હું નકર આખી ભીની છું પણ તોય ઠંડક જ નથી. તો કહું છું ગરમીનું કોઈ પાર નથી. એટલે આમ પંખોય ચાલુ છે, આખા ભીના છે ને તોય પસીનો તો જો. કેમ કે હમણાં પાણી આવ્યું ને તો આખો છોકરાઓ છે ને જરાક છાંટા પડતા હોય ને તો આખો ગારો ગારો કરે. તો હું અહીંયાથી લઈને છેક બહાર લગીને દાદરા લગીને ધોવા ગઈ હતી, તો એમાં હું એ પલરી ગઈ, છાંટા આવતા હતા તો. તો હવે તો એ જ એટલી ગરમી થાય છે. બસ એ સવારે આપણે થોડુંક વ્લોગ શૂટ કર્યું ઈ જ, પછી આપણે ભૂલી ગયા અને યાદ પણ ના આવ્યું ને ટાઈમ પણ ના રહ્યું. અત્યારે સવા દસ થઈ ગયા છે. હું મુસ્કાનની રાહ જોઉં છું, નકર દસ વાગે પડીને આવી જાય છે, પણ આજે હજી નથી આવી. આજ છે કેરું રાત, અમે ક્યાંય બારે નથી ગયા. અને છે ને કે એમ કે કેરું કદાચ નીકળી રહી છે બારે. આપણે કોઈ દી હું આટલા ટાઈમમાં પણ હું કોઈ દી કેરું રાતના દિવસે નથી ગઈ બારે. એ છે ને તે કાલે સરગસના દિવસે થોડીક વાર ચક્કર મારીને આયલા આવી એટલું જ, બાકી આખી રાતે હું કોઈ દી નથી રોકાણી. તો હવે જોઈ છે મુસ્કાનની વાટ જોઉં છું. જો સવા દસ વાગ્યા, મને લાગે છે આજે બધા છોકરાઓની સૈણી હશે એટલે બાટવામાં વાર મુસ્કાન ખુદાઈ લઈ ગઈ છે. હું તમને તો એ દેખાડતા ભૂલી ગઈ. પછી છે ને કે કેક ને એ મેં ના પાડી કે એવી વસ્તુ ના લેજો, કેમ કે મુસ્કાન રોજ સૈણી લઈને આવે ને તો એવી જ વસ્તુ હોય, બાટલી ને કેક ને. તો મેં કીધું મીઠું મીઠું એના કરતાં છે ને પકવાન લઈ લીધા કે શું એ મોરા પણ હોય નુકસાન ના કરે એમ કે છોકરાઓ ખાય કે છોકરાઓનો તો અત્યારે કેમ કે આપણે હું ખુદ સમજુ છું, મારા છોકરાઓ છે ને આવી મીઠી મીઠી વસ્તુ ખાઈને પછી શરદીનો ઉધરસને થઈ જાય, એટલા માટે થઈને.
તો વાટ જોઉં છું, સવા દસ વાગી ગયા છે, હજી આવી નથી. જો અહીંયા ફાતેમાં સૂતી છે, એને કંટાળો આવે છે તો ફોન લઈને બેઠી છે. ફોન એમ લઈને બેઠી છે કે ટીવીમાં છે ને તે ઓલી પિન હોય ને થ્રી પિન, એ હલી ગઈ છે કે શું કોણ જાણે, બે ત્રણ દિવસથી એવો કંટાળો દેવડાવે છે ને સિગ્નલ જ વયું જાય છે. તો સારું કે કીધું કે અત્યારે બારે ગયા છે ને તો કે હું અહીંયાથી નીકળીશ ને બીજી પિન જ લેતો આવીશ, કે આ ઘણીએ ઘણી કે ખાલી ખાલી છોકરાઓ પછી આખો દી છતે ટીવી છતે રિચાર્જ અને જોયા વગરના રીએ છે. ઘરમાં જો કપડાં સૂકે છે, આપણે છે ને તે રોજે રોજના ડેલીના ડેલી ધોઈ અને નાખી દઈએ છીએ, કેમ કે મેં બે દોરી બાંધી છે, એક આ ઘરમાં ને એક ઓલા ઘરમાં, તો એટલા ધોઈને તેમાંથી એક દોઢ દોરી જેટલા તો આ હુરેનના જ હોય, તો રોજે રોજના ધોઈને રોજે રોજના નાખી દઈએ છીએ. પછી આપણને ઝાઝા ભેગા થઈ જાય ને તો સુકવવાનો વાંધો આવે એટલા માટે થઈને. અને ઘણા કોમેન્ટ આવે છે કે તમે લોંગ વિડીયો કેમ નથી નાખતા, કેમ નથી નાખતા, તો અત્યારે થોડુંક આમ બીઝી બીઝી હાલી છે. અને બીજા નંબરમાં છે ને તે આખું એક આમ કે ઘરમાં ને ઘરમાં તો તમને તમે લોકો જોઈ જોઈને બોર થઈ જાઓ, કંટાળી જાઓ, નથી ક્યાંય બહાર આવવા જવાનું કે નથી કાંઈ. ઇન્શાલ્લાહ મોહરમ થઈ જાય ને કમ્પ્લીટ, પછી મોહરમ પછી છે ને તે આપણે કંઈક જોશું એમ કે ડેલી રૂટીનમાં આવવાની કોશિશ કરશું. કેમ કે હું તો તમે માનશો નહીં, હું તો કેટલા કેટલા દિવસો થઈ છે એમાં બબે દીમાં મમ્મી સામે રહીએ છે ને તો બબે દિવસ સુધી તો પગથિયાય નથી ઉતરતી. એક ને બે દિવસે ઉતરી ને વળી અહીંયા જાઉં, છોકરી હોય ને તો એ જ મૂકી આવે, કાં સારું મૂકી આવે ને કાં સામેથી કોઈ આવે મારી મમ્મી ગુડ્ડુ કે કોઈ તો એ લઈ જાય, તો એ બસ એ પગથિયા ઉતરીને મારા મમ્મીને ઘરે જાઉં ને એટલું જ. ને કોક વાર તો બબે દિવસ સુધી એ ના ઉતરું, મારા ઘરમાં ને ઘરમાં હોઉં છું, કેમ કે બહારની બધી વસ્તુ લેવા કરવાનું એ સારું લઈ આવે છે, તો એટલા માટે થઈને પછી હવે ઘરમાં ને ઘરમાં તમે કંટાળી જાઓ, બોર થઈ જાઓ, તો એટલા માટે થઈને હમણાં વ્લોગ નથી નાખતી અને થોડુંક હમણાં ટાઈમ પણ નથી હોતું એટલા માટે થઈને. ઇન્શાલ્લાહ હવે બે ત્રણ દિવસ જાય ને મોહરમ જાય ને, હા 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 જો કાલે કદાચ ક્યાંય જાશું ને મોહરમમાં તો આ તમારી સાથે શેર કરીશ. મારું આજ ફેરી છે ને વિચાર હતું, હું કોઈ દી બેડી નથી ગઈ, તો મેં કીધું કે બેડી જોવા જવાનું, પણ હવે આ વરસાદ જેવું ને છે એટલે કાંઈ નક્કી નથી કે જાશું કે નહીં જાય આપણે. ઇન્શાલ્લાહ જો જાશું તો શેર કરીશ તમારી સાથે, નહીંતર પછી અહીંયાનું તો શેર કરીશ જ. હા ઉર્વા સવારે વહેલા ઉઠી જાય ને પછી બપોરે છે ને હમણાં રોજ ચારક દિવસથી તો રોજ બપોરે લાઇટ વહી જાય એટલે નીંદર થાય નહીં, એના હિસાબે અત્યારે બગાસા આવે છે. હવે જો સવા દસ ને માથે પાંચ થઈ ગઈ છે, આપણે ક્યારના વાટ જોઈ છે મુસ્કાનની, હજી નથી આવી. તો મેં કીધું લાવો હવે, પછી મને યાદ આવ્યો, હું છે ને ફોન લાઈન બેઠી હતી ને તો એમાં મેં જોયું કે આ તો મેં કીધું બ્લોગ આપણે સવારે શૂટ કર્યું હતું, પછી આપણે કાંઈ કન્ટિન્યુ જ નથી કર્યું, તો એટલા માટે થઈને બપોરે ગોસનું શાક અને છડી ડારી બે વસ્તુ કરી હતી, તો બે વસ્તુ પડી છે, તો અત્યારે શાક કાંઈ કર્યું નથી, રોટલીને ખીચડી કરી લીધી છે, બપોરના થોડાક ભાત પણ પડ્યા છે, તો સારું શાક સાથે ભાત ખાઈ લેશે. કેમ કે ગોસનું શાક કરું તો જો ફાતેમા અમારી ખાય, મુસ્કાન ખાય નહીં, ને પછી મારા સાસુને મોકલવાનું હોય તો એને છે ને કહે કે મને ઘડીએ ઘણી ગોસ નથી હાલતું, તો પછી એટલા માટે થઈને છડી ડાર કહી દીધી મોરી કે એ લોકો જમી લઈએ એમ. તો હવે બે બે શાક કર્યા હતા તો બે શાક પડ્યા છે, થોડા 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 નહીં ઘણા પડ્યા છે, ગળા એટલે અમને બધાને થઈ જાય ને તોય પણ વધે ને એટલું પડ્યું છે. તો પછી ખાલી ખાલી અનાજનું આપણે બગાડ ના કરાવાય, ફેંકાવાય નહીં. એટલે ખાય અમે તો અમે ખાઈ જ લઈએ છીએ. હું એક નહીં, કદાચ ને હું ના ખાઉં તો સારું કેમ કહેશે કે બપોરે અમે બકાલાનું શાક કર્યું હોય ને તો એ રાતે એમ કહેશે કે મને જે શાક હોય ને બપોરનું એ જ તારે દેવાનું. કેમ કે રાતે હું વધારે પડતી બકાલા ઓછા કરું અને એ છે ને કે બકાલાના શાક હોય ને. હા શું છે? હા શું હવે જોઈ શું કહે છે કંઈ સમજાતું એ નથી. હવે રૂમાલનું એમ પાથરીને હાથમાં એના પીછી છે તો એ કંઈક કરવાનું કહે છે. જો કલર કરે છે કે શું કોણ જાણે. જો એને આ પીછી કલરની પીછી છે અને આમાં કરે છે. અને ઘરની તો જોઈએ હાલત કરી છે, ડારિયા ડારિયા જો તો ઢોયરા છે. હલો ગેટનો અવાજ આવ્યો, લગભગ મુસ્કાન આવી. આ જો અહીંયા કપડાં આ છે ને, મેં મુસ્કાનનો ખાનો સેટ કર્યો ને તો એ કપડાં કાઢીને રાખ્યા છે. હવે એ સારું કહે કે હું દઈ દઈશ કોક નહીં કે, તો થેલી ભરીને રાખ્યા હતા, છોકરા કાઢી નાખ્યા છે. આવી ગઈ? ક્યારની વાટ જોઉં છું, આટલું લેટ જો આવી ગઈ. થઈ ગઈ સાયણી પૂરી થઈ ગઈ હતી?
ના, એક પેકેટ બચ્યો.
ભાઈ છું ને, હા ઘટ્યું નહીં ને? હા ઠીક. હાલો ગુડ મોર્નિંગ. મોર્નિંગ તો નથી, અગિયાર સાડા અગિયાર જેવા થઈ ગયા છે. અને જો આજે અત્યારે આસમાન ખુલ્લો ખુલ્લો છે. આપણે પછી રાતે વ્લોગ એન્ડ નહોતું કર્યું તો મેં કીધું લાવ આ વ્લોગને એન્ડ કરી નાખીએ. થોડુંક તડકોય નીકળ્યો છે સરસ મજાનો. જો અહીંયા આપણે જરાક આવે છે, આમ છે બારે તડકો, આસમાન મસ્ત ખુલ્લું ખુલ્લું છે. તો અત્યારે તો મસ્ત છે ને તે ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે, થોડું થોડું તડકું એ નીકળે છે ને જાય છે. ને જો હવે આપણે આવી ગયા છીએ રાંધવા. તો સૌથી પહેલાં તો છે ને મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, કેમ કે ઓલી પહેલાં અડધી લીટરની દૂધની થેલી આવતી હતી તો એ તો આપણને ખાલી ચા જ બનાવતા, કાંઈ પીતા બીતા નહીં. હવે લીટરની થેલી લઈ છે ને તો ગરમ કરીને પછી હું ફ્રીજમાં રાખું છું, કેમ કે હુરેનને પીવા માટે જોઈ છે એટલા માટે થઈને. તો દૂધ ગરમ થઈ જાય ને પછી મેં કીધું વહેલાસર, હજી એટલા બધા વાગ્યા નથી, સાડા અગિયાર જેવા જ થયા છે, પણ તોય મેં કીધું વહેલાસર રાંધવા બેસી જાઉં ને. ના અત્યારે નથી હોતું તો હા બોટલ જોઈ જાય છે તો પૂરું થઈ જાય છે એનું તો સાવ. તો મેં કીધું કે આપણે વહેલાસર છે ને રાંધી લઈને તો પછી છે ને બપોરે મેં કીધું લાડવા આપણે કરવા થાય. હા આ દઉં દઉં હાલો દઉં, ઠંડુ થાય ને પછી દઈશ, ગરમ થઈ ગયું છે. હા એને હસી આવી ગઈ. મેં કીધું ને કે આ દઉં તને એટલા માટે થઈને. તો મેં કીધું રાતે આપણે વ્લોગનું એન્ડ નહોતું કર્યું તો આ એન્ડ કરી નાખીને અત્યારે જો હવે રાંધવા બેસું છું. નિઝામ કાકાને એ આવશે, કેમ કે છોકરીઓને રાતે લઈ ગયા છે ને, તો અત્યારે આવશે તો પછી એ જમવા. હા વાત તો કરવા દે, હાલ તેડી લો, પણ ઊભી રે ઊભી રે, દૂધ નીકળી જશે, ઊભી રે. તો છે ને મેં કીધું વહેલાસર રંધાઈ જાય ને તો પછી આપણે લાડવા બનાવવા બે, આને સુવડાવીને પછી છે ને લાડવા કરવા બેસી જાય. હા ના કર, પણ દૂધ નીકળી જશે, ઊભી રે.
નીકળી નીકળ્યું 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 નીકળ્યું. કેવી છે હવે? જો આને પકડવી કે અહીંયા દૂધ બંધ કરવું? ઓયમાં ગરમી થાય, ચાલો પંખો ચાલુ કરી. હાલો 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 હાલો. તો ચાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ. મળીએ કાલે બીજા નવા બ્લોગ. ના, કાલે નહીં, આજે જ આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરશું, કેમ કે છે ને કે મારે લાડવાને કરવા છે ને. પણ ક્યાં જવું છે તને? એવી હોશિયાર છે ને, અહીંયા કુર્સી ઉપર બેઠી ને એટલે એ રાડું દે છે. કુર્સી જો અહીંયા કિચન આગળ લઈ જાય અને પછી કુર્સીની માથે ચડીને પછી ચડશે કિચન ઉપર, ને કિચન ઉપર ચડીને સીધી છર્યું ને એવું હાથમાં એના આવી જાય છે. મિન્ની મીંડડી એટલે એ છટકે છે. હું અહીંયા ખુરશી માથે બેસી ગઈ. તો ચાલો આ બ્લોગનું કરી નાખીએ એન્ડ આપણે, ને મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, આવજો. એકવાર કહી દે આવજો.